ચાલો, આજે ઠાકોરજીના વાઘા સાથે મારા કપડાનું મેચિંગ થઈ ગયું. આવી રીતે રોજ ઠાકોરજીની કૃપાથી કોઈની સાથે મેચિંગ તો થતું જ હોય, કેટલાય ભક્તો દર્શન કરવા આવતા હોય એમાં. ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. ઘણા દિવસ પછી હમણાં થાય છે એવું કે ટાઈમ રહેતો નથી. સવારમાં આરતીનો વિડીયો બનાવી નાખું ને પછી આખા દિવસમાં બપોર વચ્ચે અત્યારે તડકો ફૂલ હોય એટલે બહાર જવાની ઈચ્છા ન થાય, મતલબ અહીંયા ફળિયામાં આવવાની ઈચ્છા ન થાય જાજુ કંઈ. પછી રાતે ને એમ થોડુંક બીજી શિડ્યુલ હમણાં ચાલે છે, એના હિસાબે થોડું ઘણું કન્ટેન્ટ જે રૂટીનલી ઘરનું બતાવતો હોય એ ઓછું આવે છે. તો હવે આમ પણ એવું જ ગરમી ચાલુ છે એટલે વચ્ચે વચ્ચે જ્યારે ભેગું થઈ જશે 2-3 દિવસે એકાદ વિડીયો રૂટીનલી જે મારો બનાવતો હોય તો એ 2-3 દિવસે એકાદ વિડીયો આવશે, એ રીતની ગણતરી રાખીએ. હવે આપણે અઠવાડિયે 1-2 વિડીયો આવી જાય એટલે ઘણું. બાકી તો રોજના ભગવાનના આરતીના દર્શન થાય છે તો એ વિડીયોમાં જોડાયેલા રહો ને જોતા રહો. બસ, તો આવું છે. અને જે રીલ્સ આવતી હોય શોર્ટ્સની, જોક્સની, એ પણ સમય મળે એટલે એ કરતો રહીશ ને તમારી સાથે શેર કરતો રહીશ. તો આનંદ માર્યો, મોજ માર્યો અને વ્યસ્ત તો જોકે હમણાં હું પણ થોડોક થઈ ગયો છું એટલે વ્યસ્તમાં વ્યસ્ત હાયલું રાખે છે. એટલે આમાં શું હોય કે ઘણીવાર આપણે રોજના માટે લગભગ કહેતો હોય છું કે વ્યસ્ત રહો, મસ્ત રહો. હવે હું વ્યસ્ત મસ્ત કંઈક કંઈક અલગ અલગ પ્રવૃત્તિમાં જોડાઈ જાવ એટલે વ્યસ્ત મસ્ત. હમણાં થોડુંક કામ હોય છે અલગ અલગ પ્રકારનું એટલે એમાં બિઝી હોય છું. ચાલો મળીએ પાછા, આગળ કંઈ બતાવવા જેવું હોય છે તો એ સાથે બતાવશું, તમારી સાથે શેર કરશું. ચાલો, આજે 18 તારીખે વેદુને વેકેશન તો 2 દિવસથી પડી ગયું છે ને આજે એને રમતોત્સવ છે અક્ષર મંદિરે, કાં સરસ. એટલે ભાગ ડબ્બો ને પાણી ને એવું થોડુંક લઈ ગયા, લઈ જાય છે તૈયારી કરીને. જોકે ત્યાં બધું જમવાનું, નાસ્તો ને બધી વ્યવસ્થા છે. આ તો બેનને વચારે આમ એવું લાગે તો હારે કટક બટક હોય તો ચેવડો ને એવું ખાઈ લે ને એટલા માટે. અને ભાઈને હવે નાસ્તો કરવા બેઠો છે. એની સાથે સાથે આ સત્સંગ દીક્ષાનું રિવિઝન ને એ બધું એ છે ને, એટલે એ બધું પાછું રિવાઇઝ થઈ જાય. અમુક શ્લોક ભૂલાઈ ગયા હોય એટલે વેકેશનમાં. ચાલો, આવું છે. બપોરના 1 વાગે આ ઓફિસ ટાઈમ ફ્લાવર કહેવાય ને, બહુ મસ્ત ગ્રીનમાં લાલ લાલ દેખાય છે. જેવો સૂર્યાસ્ત થાય ને પછી આ બધા ફૂલ જે છે એ કરમાઈ જાય. હવે આપણને આ ફૂલ તડકામાં ગરમી લાગે ને જેમ જેમ તડકો પડે એમ આ બધા ખીલે. આ એટલા જે છે એ ખડ, ઝીણા ઝીણા ખડમાં ફૂલ આવ્યા છે ને એ ટાઈપના ફૂલ. બાકી બધાને તો તડકો જ લાગે, પણ એ ઓફિસ ટાઈમવાળા જે છે ને એ અત્યારે એની ઓફિસમાં કામ કરતા હોય એવી રીતના મોજમાં ખીલે. ચાલો આગળ બતાવશું હવે. ચાલો, કાન ખજૂરો ભાગી રહ્યો છે ને શિવ રહ્યો છે. અહીંયા આવ્યો ને દેખી ગયો કાકીડો. શિવ, શું છે એ? હે, શું કહેવાય? શું કહેવાય એને?
ક્યાં આવ્યો? પણ અહીંયા આમ જાય છે. ભાઈ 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 ભાઈ, બહાર નીકળતો નહીં, નકર બટકું ભરી જાહે. બહાર નીકળતો નહીં, અંદર જ રહેજે.
મોટો જીવડો હતો.
કાન ખજૂરો, કાન ખજૂરો કહેવાય. ઓ આ પાણીના ઓલામાં ચોકડીમાં તો કે બહાર કાકીડો કાકીડો આવ્યો. એમાં મમ્મી શું કરે? એને જ જોવો બાપા, બટકું ભરી જાય. તું અંદર અહીંયા રે.
પીપી લાગ્યું.
તો પણ અંદર કરતો આય પાછળ જા, ત્યાં નથી જાવું, અહીંયા બાથરૂમમાં, બાથરૂમમાં હાલ. સ્ટાર અહીંયા સુકવવા મૂક્યા છે, થોડાક હવાઈ ગયા હતા. ભેજનું પ્રમાણ આમાં ક્યારે લાગી ગયું છે? આવા તડકામાં હવારે ઓલું આવતું હોય ને, જોઈ લઈએ. એટલે હવે તો ક્રિસ્પી કડક કડક અવાજ આવે હે, સુકાઈ ગયા લાગે હે.
એના કડક અવાજ આવે.
હજી થોડાક હવાયેલા જ છે.
અંદર મૂકીને તો કડક અવાજ ન આવે.
અંદર મૂકી તો ન આવે.
બહાર મૂકીને તો અવાજ કડક આવે.
એટલે જ બહાર મૂક્યા. ભીના થઈ ગયા હતા ને પોચા, પાછા કડક થઈ જાય ને, શિવુને ભાવે ને એટલે. શિવ, તારે રમતોત્સવ નથી? હે શિવ, તારે રમતોત્સવમાં નથી? હે, એને ગોલું ઉત્સવ છે, કાર્ટૂન ઉત્સવ છે. હજી કાર્ટૂન પોરથી રમતોત્સવ આવશે, ઓણ તો કાર્ટૂન ઉત્સવ છે ઘરે રહીને. સારું, હું રોજ બે રોટલી ખાઉં, ઘરના બધા અમુક અમુક બે ખાય અને ત્રણ રોટલી તો આ ભાઈને ખાવા જોઈએ, તોય ઉપરથી ઉપરથી ચીકુ ખાય, એવું બધું હાલે. મોઢું ચાલુ ને ચાલુ, ક્યાં નાખે એ જ નથી ખબર પડતી. શિવ, આ ત્રણ રોટલી ક્યાં જાય છે? હે બટા, ચીકુ ને તોય બધું આ ચાલુ ને ચાલુ. વાહ વાહ, કાકડી ને ઠેકડા મારવામાં બધું ઓગળી જાય છે, એવું છે. ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. આજના દિવસના વિડીયોમાં ફરી પાછું બધાયનું સ્વાગત છે. વેદુબેન તો અત્યારે રમતોત્સવમાં આવી છે, નકર તો આની હારે માથાકૂટું હાલતી હોય, બેયની બાળકોની લડવાનું ને એવું બધું હાલતું હોય, પણ આજે આ એક જ છે અણી કાઢવા માટે. એક 81 જેવો છે અમારે, 51 જેવો નથી. જો હરી કર્યા રાખે, છાનમું ન રે, નકર હું નહીં બધું મૂકી આવીશ. શિવું, ચકેડી ફરાઈમાં બટા મને. આ અપલખણા અપલખણા છોકરાને કોક કોક એને હરી કરવા વાળું જોઈ, કોઈ ન મળે તો પછી અમારી હારે ને કાં પછી બાન દાદા હારે માંડ્યો હોય, કંઈક કંઈક હરી કરે, અણી કાઢવા માટે કંઈક કંઈક જોઈ. અપલખણા રહીને વાયર ન ખેંચાય. પણ હમણાં થોડા સમય પહેલાં તમને કીધું હતું ને ઓફિસ ટાઈમ ફૂલ, એ ઓફિસ ટાઈમ ફૂલ તોડાઈ ગયા. સૂંઘી લીધું, એમાં કાંઈ સુગંધ ન હોય, એ ખાલી દેખાવ ના હોય, રૂપકડા.
આ કાકડી પેલવાને તોડી લીધા ઓફિસ ફ્લાવર. ચાલો, આજના દિવસ માટે લાગે છે આટલું જ રાખશું. કાંઈ હશે બતાવવા જેવું તો બતાવશું, નહીં તો વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં. સ્કૂટર કઢવીને હવે અહીંયા અંદર લઈ આવ્યો છે ભાઈ, અહીંયા મોજું કરે છે. એક જણો હિબકા ભરે એવો રોતો હતો, એટલે એનો મિત્ર એની પાસે આવ્યો ને એને પૂછ્યું હોય કે કેલા ભાઈ, કેમ તું રોવે છે? એટલે કે મારી પત્નીએ મારી યારે 30 દિવસથી અબોલા લીધા હતા ને કીધું તું 30 દિવસ તમારી સાથે નહીં બોલું ને આજે છેલ્લો દિવસ છે એટલા માટે રોવું છું. આવું બનતું હોય છે. એ નવા નવા લગ્ન થયા હોય ને, એકાદ બે મહિના જાય ને એટલે પછી ઓલો ભાઈ ઘરે આવે, ગામડે રહેતા હોય, એટલે બાઈનું મોઢું પડેલું હોય, કાંઈ જવાબ ન દે કે અમારે શું કહે. એટલે ભાઈ પછી બહુ પૂછે કે તને વાંધો શું છે કે, એટલે તરત કહે પછી ભાઈ ને ભાભી કેવા વહી ગયા શહેરમાં, આપણે અહીંયા રહીને ઢળા કરવાના. એટલે પછી ઓલા નો વેત થતો હોય તો એ હપ્તાનું ગમે એમ કરીને ભેગું કરીને જાય શહેરમાં. પછી ઓલી તો મોજમાં હોય, પણ ઓલો ભાઈ બિચારો હપ્તા ભરવા ઢળાતો હોય. અહીંયા 400 વારમાં હિલોળા કરતા હોય અને વાં જાય એટલે 60-70 વારમાં હોય ને એમાંય પાછો એક જ માળ હોય, ઉપલો માળ તો બીજાનો ભાડે હોય.